surat શહેરમાં અનૈતિક પ્રેમ સંબંધમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. પતિને છોડી મહિલા ત્રણ વર્ષના પુત્રને લઈ પ્રેમી સાથે પચીસ દિવસ પહેલા રાજસ્થાન ભાગી છૂટી હતી. ત્યારે પતિએ પત્ની અને તેના પ્રેમી સામે પુત્રના અપહરણનો ગુનો રાજસ્થાનના ધાનપુર પોલીસ મથકમાં નોંધાવ્યો હતો. દરમિયાન પોલીસે મહિલાને પ્રેમીની ધરપકડ કરી ત્રણ વર્ષના બાળક વિશે પૂછતા તેમણે ભાગતા પહેલા સુરતમાં તેની હત્યા કરી કન્સ્ટ્રક્શન સાઇટ પાસે આવેલા પાણીના ખાડામાં નાખી ભાગી છૂટ્યા હોવાનું જણાવ્યું છે. જે લઈને રાજસ્થાન પોલીસ surat આવી પચીસ દિવસ બાદ હત્યા કરેલા બાળકના મૃતદેહ બહાર કાઢી કબજો મેળવ્યો છે. સુરતના સરથાણા વિસ્તારમાંથી અજીબ હત્યાની ઘટના સામે આવી છે. અનૈતિક પ્રેમ સંબંધમાં ત્રણ વર્ષના બાળકનો ભોગ લેવાયો છે. પતિને છોડી મહિલાએ પ્રેમી સાથે ભાગવા માટે ત્રણ વર્ષના માસૂમ બાળકની હત્યા નિપજાવી હતી. સમગ્ર બનાવની મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના આદિવાસી શ્રમિક દંપતી સુરતના સરથાણા ગઢપુર વિસ્તારમાં આવેલા બાંધકામ સાઇટ પર કામ કરતું હતું. પતિ પત્ની તેના ત્રણ વર્ષના બાળક સાથે બાંધકામ સાઇટ પર મજૂરી કામ કરતો હતો. આ દરમિયાન મહિલા લીલાને ત્યાં જ બાંધકામ સાઇટ પર કામ કરતા અન્ય રાજસ્થાની આદિવાસી અજય નામના યુવક સાથે પ્રેમ થયો હતો, જેને લઈને બંને પતિને જાણ ન થાય તે રીતે ત્રણ વર્ષનો બાળક સાથે રાજસ્થાન ફરાર થઈ જવા પામ્યા હતા. મહિલા લીલા ત્રણ વર્ષના બાળક સાથે પ્રેમી અજય જોડે રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાં ફરાર થઈ ગયોની જાણ થઈ હતી, જેને લઈને મહિલાના પતિએ રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના દાનપુર પોલીસ મથકમાં પ્રેમી અજય અને પત્ની સામે બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદને આધારે પોલીસે બંનેને શોધખોળ કરી રહી હતી. દરમિયાન ગતરોજ પચીસ દિવસ બાદ બાંસવાડાના દાનપુર પોલીસે બંને મહિલા અને પ્રેમીની ધરપકડ કરી હતી. જોકે પોલીસે બંનેની ધરપકડ કરી ત્યાં તેમની પાસેથી ત્રણ વર્ષનું બાળક મળી આવ્યું ન હતું, જેને લઈને પોલીસે બાળક વિશે પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત જાણવા મળી છે. બંને રાજસ્થાન પોલીસને જણાવ્યું હતું કે સુરતના સરથાણા વિસ્તારમાંથી ભાગતા પહેલા ત્રણ વર્ષના માસૂમ બાળકની તેની હત્યા કરી હતી અને ત્યારબાદ તેઓ ફરાર થયા હતા. પરિણીત પ્રેમિકા લીલા અને પ્રેમી અજયે રાજસ્થાન પોલીસને જણાવ્યું હતું કે સુરતના સરથાણા વિસ્તારની બાંધકામ સાઇટ પર કામ કરી રહ્યા હતા, ત્યાં પાણીનો ખાડો હતો. બંને પ્રેમી પ્રેમિકાએ અનૈતિક સંબંધમાં ત્રણ વર્ષના માસૂમ બાળકની હત્યા કરી પાણીના ખાડામાં દફનાવી ફરાર થઈ જવા પામ્યા હતા. રાજસ્થાન પોલીસે બાળકની હત્યાની જાણ થતાં જ સ્થાનિક સરથાણા પોલીસની મદદ લીધી હતી. રાજસ્થાન પોલીસે આરોપી પ્રેમી પ્રેમિકા સરથાણા પોલીસ સાથે રાખી બનાવની જગ્યાએ તપાસ હાથ ધરી હતી. તેથી પોલીસને હત્યા કરેલો ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ પાણીના ખાડામાંથી મળી આવ્યો હતો. રાજસ્થાન પોલીસે ત્રણ વર્ષના બાળકના મૃતદેહનું surat નવી સિવિલ હોસ્પિટલમાં પીએમ કરાવ્યા બાદ બાળકની લાશનો કબજો મેળવી રાજસ્થાન પરત ફરી હતી. જોકે હાલ તો આ સમગ્ર બનાવ અંગે રાજસ્થાન પોલીસે સરથાણા પોલીસની મદદ મેળવી મહિલા લીલા તેના પ્રેમી અજય સામે અપહરણ બાદ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.